હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે હોળી સ્પેશિયલ અને ઉનાળાની ગરમીમાં ખાવાની ખૂબ જ મજા પડે તેવા એકદમ ટેસ્ટી અને કલરફુલ ઇન્સ્ટન્ટ સ્ટફ્ડ દહીંવડા બનાવીશું. આ દહીંવડા ઘરે બનાવવા ખૂબ જ સહેલા છે. તો ચાલો આ ઝડપથી બની જતા અને એકદમ ટેસ્ટી એવા ઇન્સ્ટન્ટ સ્ટફ્ડ દહીંવડા બનાવવાની શરૂઆત કરીએ. ઇન્સ્ટન્ટ સ્ટફ્ડ દહીંવડા બનાવવા માટે સૌથી પહેલાં વડા માટેનું દહીં તૈયાર કરીશું. તો તેના માટે અહીંયા મેં ચમચા વડે થોડું ફેટેલું દહીં લઈ લીધું છે. હવે આ દહીંમાં આપણે ખાંડ ઉમેરીશું. તો સ્વાદ પ્રમાણે દળેલી ખાંડ ઉમેરી તેને દહીંમાં સરસથી મિક્સ કરીશું. અહીંયા પહેલાં થોડી ઓછી ખાંડ ઉમેરવી અને ત્યાર પછી દહીંને ટેસ્ટ કરીને જ વધારે ખાંડ ઉમેરવી, જેથી કરીને દહીંમાં ખાંડ વધી ના જાય. આ રીતે દહીંમાં ખાંડ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા મીઠાની જગ્યાએ તમે સંચળ પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો અને આ મીઠું ખાંડની સાથે જ ઉમેરીને પણ મિક્સ કરી શકાય છે. હવે અહીંયા જોઈ શકાય છે કે ખાંડ અને મીઠું દહીંમાં સરસથી મિક્સ થઈ ગયા છે. તો હવે આ દહીંને આપણે સરસથી આ રીતે વિસ્કરની મદદથી ફેટી લેશું, જેથી આ દહીં એકદમ સ્મૂથ થઈ જાય. બજારમાં જે દહીંવડા માટેનું દહીં હોય તે જ રીતનું આ દહીં સ્મૂથ થઈ જશે. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ રીતે હેન્ડ વિસ્કરનો જ ઉપયોગ કરીને દહીંને ફેટવાનું છે. દહીંને બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ નથી કરવાનું. એમ છતાં પણ જો દહીં બરાબર સ્મૂધ ના થતું હોય તો આ દહીંને તમે જે જાડી જાળીવાળો ગરણો હોય તેની મદદથી ગાળીને પણ સ્મૂધ બનાવી શકો છો. જો દહીંમાં આપણે બ્લેન્ડર ફેરવશું તો તે છાશ જેવું થઈ જશે, એટલે દહીંમાં બ્લેન્ડર નથી ફેરવવાનું. થોડી વાર દહીંને ફેટ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ દહીં એકદમ સ્મૂથ થઈ ગયું છે. એનો મતલબ છે કે આપણું આ દહીં વડા માટેનું દહીં તૈયાર છે. તો હવે આ દહીંને આપણે ફ્રીજમાં રાખી દઈશું, જેથી દહીં મસ્ત ઠંડુ થઈ જાય અને દહીં વડામાં તે ખાવાની ખૂબ જ મજા પડે. તો હવે આ દહીંને ફ્રીજમાં મૂકીશું અને ત્યાર પછી અહીંયા મેં થોડા બટેટા બાફેલા લઈ લીધા છે, તેનું આપણે સ્ટફિંગ તૈયાર કરીશું.
તો હવે સૌથી પહેલાં આ બટેટાને આપણે ખમણીની મદદથી સરસથી ખમણી લેશું, જેથી બટેટાના ટુકડા ના રહે અને સ્ટફિંગ એકદમ સ્મૂથ તૈયાર થાય. બટેટા ખમણાઈ ગયા પછી હવે તેમાં આપણે બધા જ મસાલા ઉમેરીશું. તેમાં સૌથી પહેલાં અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ કરી લીધી છે, તો આ આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. અહીંયા મરચાં તમારે જે રીતે તીખાશ જોતી હોય એ રીતે તીખા મોળા લઈ શકો છો. ત્યાર પછી તેમાં થોડો મરી પાવડર, થોડો એટલે કે સ્વાદ પ્રમાણે સંચળ પાવડર અને એકથી દોઢ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. અહીંયા સંચળની જગ્યાએ તમે મીઠું પણ ઉમેરી શકો છો. અને હવે બધા જ મસાલાને બટેટા સાથે સરસથી મિક્સ કરી લઈ આપણે દહીંવડા માટેનું સ્ટફિંગ તૈયાર કરીશું. બટેટાનું સ્ટફિંગ તૈયાર કરીએ ત્યારે તેમાં થોડો લીંબુનો રસ પણ ઉમેરીશું. અહીંયા હું મસાલા સાથે લીંબુનો રસ ઉમેરવાનું ભૂલી ગયેલી, એટલે હવે લીંબુનો રસ ઉમેરીને તેને મસાલામાં સરસથી મિક્સ કરી લેશું અને આપણું આ બટેટાનું સ્ટફિંગ તૈયાર છે. હવે આ સ્ટફિંગને સાઈડમાં રાખી દઈશું અને અહીંયા મેં આ રીતે એક બીટ લઈ લીધું છે. હવે આ બીટની છાલ કાઢી તેના ટુકડા કરીને મિક્સી જારમાં લઈ તેની સાથે એકથી દોઢ કપ પાણી ઉમેરી તેને ગ્રાઇન્ડ કરી તેને ગાળીને આ રીતે બીટનું જ્યુસ તૈયાર કરીશું. આ બીટના જ્યુસથી આપણા દહીંવડા મસ્ત કલરફુલ તૈયાર થશે. આ બીટનું જ્યુસ બનાવ્યા પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને જ્યુસમાં સરસથી મિક્સ કરી દેવું. આ રીતે આપણા દહીંવડા એકદમ ટેસ્ટી બનશે. આ રીતે દહીંવડા માટેની બધી જ વસ્તુ તૈયાર થઈ જાય ત્યાર પછી આ રીતે બોર્ડર કાઢેલી બ્રેડ લઈ લીધી છે. આ બ્રેડમાંથી જે બોર્ડર કાઢી હોય તે બોર્ડરનો ઉપયોગ તમે બ્રેડ ક્રમ્સ બનાવવા માટે અથવા તો બીજી કોઈ પણ રેસીપીમાં વાપરી શકો છો. હવે બોર્ડર કાઢેલી બ્રેડમાંથી બે બ્રેડ લઈ તેને આ રીતે રાખી દઈશું અને ત્યાર પછી આ બ્રેડને બીટના જ્યુસમાં ડીપ કરીશું અને બંને હાથ વચ્ચે આ બીટના જ્યુસવાળી બ્રેડ લઈ બંને હાથ વડે પ્રેસ કરતા જઈ તેમાં રહેલું એક્સ્ટ્રા પાણીને આ રીતે નીચોવીને કાઢી લેશું. અને ત્યાર પછી આપણે જે બટેટાનું સ્ટફિંગ તૈયાર કર્યું છે તેમાંથી થોડું સ્ટફિંગ લઈ તેને બ્રેડની વચ્ચે મૂકીશું અને ત્યાર પછી બ્રેડની બધી જ સાઈડને વચ્ચે ભેગા કરતા જઈ તેને આ રીતે ગોળાનો શેપ આપીશું. અને જ્યારે આપણે આ રીતે તેનું વડું તૈયાર કરીશું ત્યારે પણ તેને આપણે થોડું પ્રેસ કરીશું તો જે તેમાં એક્સ્ટ્રા બીટનું જ્યુસ છે તે પણ નીકળી જશે.
અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ દહીં વડા માટેનો વડો તૈયાર છે. તો હવે તેને એક પ્લેટમાં રાખી દઈશું અને હવે આ જ રીતે બાકીના બધા જ વડા બનાવીને તૈયાર કરીશું. આ વડા બનાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે આપણે બ્રેડમાંથી બીટનું જ્યુસ નીચોવીને કાઢીએ ત્યારે મોટા ભાગનું જ્યુસ નીકળી જાય તેનું ધ્યાન રાખવું, કેમ કે બીટમાં વધારે પડતું બીટનું જ્યુસ એટલે કે પાણીનો ભાગ હશે તો દહીં વડા એકદમ સોગી એટલે કે એકદમ પોચા થશે, જેના લીધે તેમાં થોડી ચિકાસ લાગશે. તો આપણે બરાબર રીતે બીટનું જ્યુસ નીચોવીને કાઢી લીધું હશે તો દહીં વડા પરફેક્ટ બનશે. અને અહીંયા દહીં વડા બનાવતી વખતે જો તમારે બીટનું જ્યુસ ના વાપરવું હોય તો બીટના જ્યુસની જગ્યાએ પાણીનો ઉપયોગ કરવો અને પાણીમાં બેથી ત્રણ ચમચી જેટલું દહીં અને થોડું મીઠું ઉમેરી દેવું, જેથી કરીને દહીં વડા ટેસ્ટી બને. અને પાણીની જગ્યાએ તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. અને અહીંયા આપણે જે આ બે બ્રેડ લઈએ છીએ તે બે બ્રેડની જગ્યાએ એક બ્રેડનો ઉપયોગ કરીને પણ તમે વડા તૈયાર કરી શકો છો. તો હવે આપણા આ બધા જ વડા તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને તમે મારા બધા જ વીડિયો જોવા ઈચ્છો છો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને મારા વીડિયો જોતી વખતે જો તેમાં તમને કોઈ ભૂલ જણાય અથવા તો તમને એવું લાગતું હોય કે આમાં મારે થોડો કાંઈ ફેરફાર કરવાની જરૂર છે તો તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, જેથી મને નવા નવા વિડીયોઝ અપલોડ કરવાની અને નવા નવી રેસિપીઝ બનાવવાનો ઉત્સાહ મળતો રહે. આ રીતે બધા જ વડા તૈયાર થઈ જાય ત્યાર પછી અહીંયા જોઈ શકાય છે કે આ વડા કેટલા મસ્ત બન્યા છે. આ વડાને આપણે આ જ રીતે સર્વ કરીશું, પણ આ વડાને તમે એર ફ્રાયરમાં પાંચ મિનિટ માટે કૂક કરીને પણ સર્વ કરી શકો છો. અને એ સિવાય આ વડાને થોડા પ્રેસ કરી ટીકીનો શેપ આપીને નોનસ્ટિક પેન અથવા તો લોઢી ઉપર સેલો ફ્રાય કરીને તેની ટીકી પણ બનાવી શકો છો અને ત્યાર પછી પણ તેને દહીંવડાની જેમ સર્વ કરી શકાય છે. તો ચાલો અત્યારે આ બનાવેલા વડાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તો સૌથી પહેલાં સર્વિંગ પ્લેટમાં આપણે જે ગળ્યું દહીં તૈયાર કર્યું છે તે દહીંને પ્લેટમાં ઉમેરીશું.
ત્યાર પછી તેના ઉપર આપણે જે વડા તૈયાર કર્યા છે તે વડા મૂકીશું. અહીંયા જોઈ શકાય છે કે દહીંમાં વડા મૂક્યા પછી આપણા આ વડા કેટલા મસ્ત દેખાય છે. અને હવે ફરીથી વડા ઉપર થોડું ગળ્યું દહીં ઉમેરીશું અને ત્યાર પછી આ દહીં વડાને એકદમ ટેસ્ટી બનાવવા માટે તેના ઉપર થોડી આમલીની ચટણી અને થોડી ગ્રીન ચટણી ઉમેરીશું અને લાસ્ટમાં દહીં વડાને દહીં વડાનો ટેસ્ટ આપવા માટે તેના ઉપર શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. દહીં વડા શેકેલ જીરા પાવડર વગર તો અધૂરા જ છે. શેકેલ જીરું પાવડર સ્પ્રિંકલ કર્યા પછી હવે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું અને લાસ્ટમાં તેના ઉપર થોડી સેવ ભભરાવીશું. સેવ ભભરાવાથી દહીંમાં મસ્ત ક્રન્ચીનેસ આવે છે. અને અહીંયા તમે થોડી ફ્રેશ ધાણા ભાજી અને થોડા દાડમના દાણા પણ ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી અને ઝડપથી બની જતા આ સ્ટફ્ડ દહીંવડા. અહીંયા વડાને ખોલીને તમને બતાવું તો જોઈ શકાય છે કે આ વડા કેટલા સોફ્ટ છે અને આ વડા જેટલા મસ્ત દેખાય છે ને એટલા જ ટેસ્ટી પણ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ કેટલા મસ્ત કલરફુલ દહીંવડા તૈયાર થયા છે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો તમે પણ ઘરે એક વખત આ ખૂબ જ ઝડપથી બનતા ઇન્સ્ટન્ટ સ્ટફ દહીંવડા જરૂરથી ટ્રાય કરજો અને ત્યાર પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.